નમસ્તે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું આઠમા નોરતે મા મહાગૌરીની કથા. મા મહાગૌરી યા દેવી સર્વભૂતેષુ મા મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આઠમા નોરતે જાણીશું આપણે મા મહાગૌરીની કથા અને સ્વરૂપ. નવરાત્રિના આઠમા દિવસે મા આદ્ય શક્તિ સ્વરૂપમાં મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દુર્ગા માનું આઠમું સ્વરૂપ છે. માના બધા વસ્ત્રો અને આભૂષણ સફેદ છે. આ જ કારણે કે તેમને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવ્યું છે. માની ચાર ભુજાઓ છે અને તેમનું વાહન વૃષભ છે. માની માની ચાર ભુજાઓ છે ને અને તેમનું વાહન વૃષભ છે. માની ઉપરવાળો જમણો હાથ અભય મુદ્રામાં છે. માના નીચેવાળા હાથમાં ત્રિશૂળ છે. ઉપરવાળા ડાબા હાથમાં ડમરું અને નીચેવાળો ડાબા હાથમાં વર મુદ્રા છે. જે પણ શ્રદ્ધાળુ ભક્તિભાવની સાથે માની પૂજા અર્ચના કરે છે તેમની બધી મનોકામના પૂર્તિ કરે છે, મહાગૌરી કરે છે. હિન્દુ ધર્મના માં navratri પર્વના છેલ્લા બે દિવસ એટલે કે આઠમ અને નોમને અત્યંત મહાપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે મા ભગવતીના સિદ્ધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને મા દુર્ગા પાસે ઉજ્જવળ ભવિષ્યની પ્રાર્થના કરવામાં પણ આવે છે. આ વખતે આઠમ ત્રણ ઓક્ટોબરે છે. આ દિવસે દુર્ગાષ્ટમી અથવા દુર્ગાત્સવના નામથી પણ ઓળખવામાં આવે છે અને આ રીતે પડ્યું દેવીનું નામ મહાગૌરી. પૌરાણિક કથા મુજબ પર્વરાજ પર્વતરાજ હિમાલયના ઘરે જન્મ લીધા બાદ મા પાર્વતીએ મહાદેવને પતિરૂપે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. હજારો વર્ષે કઠોર તપ દરમિયાન માએ કશું ખાધું ન હતું અને તેના કારણે તેમનું શરીર કાળું પડી ગયું ગયું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન ભોળાનાથે તેમને પત્ની રૂપે સ્વીકાર કર્યો અને માતાના શરીરને ફરીથી ગોરું બનાવ્યું. ત્યારબાદ માતાને મહાગૌરીના નામથી પણ ઓળખવામાં આવે છે.
મહાઅષ્ટમીના દિવસે આ ઉપાય કરવાથી તમને સફળતા પણ મળે છે. આઠમના દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને વ્રતનું પાલન કરવામાં આવે છે. માન્યતા છે કે મહાગૌરીને પ્રસન્ન કરવાથી જીવનમાં બધા પ્રકારનું દુઃખ દર્દ દૂર થાય છે અને બધા કામ સફળ થાય છે. આ બંને શાસ્ત્રોમાં અમુક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે જેને મહાઅષ્ટમીના દિવસે દિવસે કરવાથી શુભ માનવામાં આવે છે. માનવ સરો માન સરોવરમાં કર્યું હતું સ્નાન. મા મહાગૌરીને લઈને એક અન્ય પૌરાણિક કથા છે. જ્યારે મા કાલરાત્રિએ રાક્ષસોનો વધ કરવા માટે જન્મ લીધો હતો ત્યારે ભગવાન ભોળાનાથે માને કાળી કહીને ચીડાવ્યા હતા. ત્યારબાદ માએ શરીરને ગોરું બનાવવા માટે બ્રહ્માજીની આકરી તપસ્યા કરી હતી. ત્યારબાદ બ્રહ્માજીએ પ્રસન્ન થઈને મા પાર્વતીને હિમાલયના માન સરોવરમાં સ્નાન કરવા માટે કહ્યું હતું. માએ જ્યારે માન સરોવરમાં સ્નાન કર્યું ત્યારે તેમનું શરીર દૂધની જેમ વ્હાઈટ થઈ ગયું. ત્યારબાદ માને મહાગૌરી કહેવામાં આવ્યું. મહાઅષ્ટમી અને મહાનવમીના દિવસે કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. આ દિવસે નવ કન્યા અને એક બટુકને બેસાડીને ભોગ ધરાવવામાં આવે છે અને તેમને વિદાય આપતા પહેલાં દક્ષિણા અથવા ઉપહાર આપવામાં આવે છે. આમ કરવાથી માતા પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં હવનને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. મા દુર્ગાને સમર્પિત હવન કરવાથી બધા પ્રકારના દુઃખ દર્દ દૂર થાય છે અને ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. માન્યતા એવી પણ છે કે હવન વગર નવરાત્રિનું વ્રત પૂર્ણ થતું નથી. આઠમના દિવસે મા દુર્ગાને સોળ શૃંગાર અર્પણ કરવાથી વિશેષ લાભ થાય છે. આ સાથે પરિણીત મહિલાઓને શણગારની વસ્તુનું દાન કરવાથી સૌભાગ્યમાં વધારો થાય છે. તો મિત્રો, અહીંયા હતી આપણી આજની મહાગૌરીની કથા. તો ફરી મળીશું આ ફરીથી એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.